નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. અંબાજી નજીક આવેલા ચીખલા ગામમાં કુદરતી પવનના કારણે ઘરમાં આગ લાગવાની ઘટના બની. અંબાજીથી ત્રણ કિલોમીટર દૂર આવેલા ચીખલા ગામમાં પરમાર ગોવાભાઈ ભોળાભાઈના ઘરમાં આકસ્મિક આગ લાગવાની ઘટના બની. પાદરા ફળિયામાં પરમાર ગોવાભાઈ ભોળાભાઈના ઘરની સામગ્રી સહિત પાંચ બકરા આગમાં બળીને ખાખ થઈ ગયા. ઘટનાની કુંભારિયા સરપંચ તથા પોલીસને જાણ કરવામાં આવી. કુંભારિયા સરપંચ ગોવાભાઈના ઘરે દોડી આવ્યા હતા. કુંભારિયાના તલાટી દ્વારા દાંતા તાલુકાના વિકાસ અધિકારીને જાણ કરવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારીને પત્ર લખી રિપોર્ટ સોંપ્યો હતો. સરકારની ધારાધોરણ મુજબ સહાય મળે તેવી ભલામણ કરવામાં આવી હતી.
પરમાર ગોવાભાઈ ભોણાભાઈ, જે ગામ ચીખલાના વતની છે અને એમને આકસ્મિક આગ લાગવાથી એમના ઘરના અંદર વધારે પડતું નુકસાન અને ઘરના લગભગ એમના ગુજરાન માટે ચાલતા ચાર બકરી અને એક બકરું એ પાંચનું નાશ પામેલ છે. એમની સરકાર તરફથી અમે સરકારમાં જે રિપોર્ટ કરવાનો હતો એ રિપોર્ટ પણ કરી દીધો છે અને હવે પછી આગળની કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવશે.
ચીખલા ગામે સાંજે ચાર વાગ્યે ફોન આવ્યો અમારા ઉપર કે સરપંચ સાહેબ, આપણે કે ઘર સળગ્યું છે, એટલે અમે જગ્યા ઉપર ગયા કે ખરેખર ઘર સળગ્યું હતું પરમાર ગોવાભાઈ ભોણાભાઈનું, અને ઘરના અંદર પાંચ બકરા પણ સળગીને રાખ થઈ ગયા હતા અને ઘરનો સામાન અને અનાજ પણ રાખ થઈ ગયો હતો. અને પછી અમે અમારા પંચાયત થકી તાલુકા પંચાયતને જાણ કરી, ટીડીઓ સાહેબશ્રીને, પછી તલાટી સાહેબને જાણ કરી, એમને પણ રિપોર્ટ મોકલ્યો, પછી પોલીસને પણ જાણ કરી, એમને પણ જગ્યાનું પંચનામું કર્યું. અને હવે સરકારશ્રીને વિનંતી છે કે એ લોકોને કંઈક સહાય મળે અને એમને આશરો બને.